હાલ ઉતરાણ લઈને એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે ઉતરાયણ પહેલા તમામ લોકો ચેતી જજો ઉતરાયણ માં હજુ એક મહિનો બાકી છે અને પતંગ રસિકોએ અત્યારથી તૈયારો શરૂ કરી દીધી છે ત્યારે સુરત થી એક ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે શહેરના ના સાતવલ્લા બ્રિજ પર પતંગની દોરીએ મોપેડ સવાર યુવકનું ગળી કાપી નાખ્યું હતું યુવકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ માં ખસેડવામાં આવ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર ગત સાંજે બનેલી આ ઘટના બાદ યુવકને નજીકના દવાખાનાને પ્રાથમિક સારવાર અપાઈ હતી ત્યારબાદ તેને ઘરે મોકલી દેવાયો હતો જો કે ગળાના ભાગ પર ગંભીર રીતે પતંગની દોરી વાગી હતી અને તેની હાલત બગડતા તેને આજે ફરી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો પીડિત મોહન ભીમરાવ સાતપુતે કહ્યું હતું કે તેઓ નવા ગામના દિપાલી પાર્કમાં રહે છે અને ઉદનામાં આવેલા બાઇકના શોરૂમમાં મિકેનિક તરીકે કામ કરે છે તેમણે કહ્યું હતું કે નવસારીથી નવા ગામ જતો હતો નજર સામે સાતવલ્લા બ્રિજ દોરી બ્રેક મારી દેતા જીવ બચી ગયો હતો યુવાન ગળાના ભાગ પર પાંચ સેન્ટીમીટરનો લાંબો ચીરો છે પરંતુ ગા ઊંડો ન હોવાથી તેને જીવ બચી ગયો હતો તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે